તો વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના ધારી શહેરમાં તસ્કરોનો ફરીવાર તરખાટ જોવા મળ્યો છે. થોડા દિવસ પહેલા જ ત્રણ દુકાનોના તાળા તોડી ચોરીને અંજામ આપનાર તસ્કરો હજુ પણ ઝડપાયા નથી, ત્યારે બીજી એક ઘટના સામે આવી છે, જ્યાં આ ઘટના જે હાર્દસમા એવા બગીચાની સામે આવેલ એક મોબાઈલ શોપમાં જે તાળા તૂટી અને બની હતી, ત્યારે ધારી બજરંગ ગ્રુપ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશભાઈ પટણીએ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું છે, જ્યાં શહેરમાં ચોરીના આ વધતા બનાવો લોકોમાં ફફડાટ ફેલાવી રહ્યા છે. લોકોની સલામતી માટે જે રાત્રે પેટ્રોલિંગ વધારવાની પણ અને સાથે જ શહેરના જાહેર ચોક ઉપર, મુખ્ય માર્ગો ઉપર પોલીસ પોઈન્ટ ફાળવવાની પણ માંગણી કરવામાં આવી છે. ત્યારે ધારી પોલીસ અને અમરેલી જિલ્લા પોલીસ આ ઘટના ઉપર ગંભીર નજર રાખી રહ્યા છે.
ધારી ગામમાં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે.